વલસાડમાં વધતી જતી ઘરફોડ અને દુકાનોમાં ચોરીને અંકુશમાં લાવવા એસપી નાઇટ પેટ્રોલિંગ હાથ ધર્યું. વલસાડ જિલ્લામાં વધતી જતી ઘરફોડ ચોરી, દુકાનોમાં થતી ચોરીઓની ઘટનાઓને અંકુશમાં લાવવા માટે વલસાડ જિલ્લા એસપીએ વલસાડ જિલ્લાના પોલીસ મથક હદ વિસ્તારમાં કડકાઈપૂર્વક નાઇટ પેટ્રોલિંગ કરવા સૂચના આપી છે. નાઇટ પેટ્રોલિંગ કરતી ટીમ ઉપર જિલ્લામાં ઝોન મુજબ ચેકિંગ અને ટ્રેસિંગ ટીમ બનાવવામાં આવી છે, જે ટીમ દ્વારા વલસાડ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં નાઇટ પેટ્રોલિંગ કરતી ટીમનું ચેકિંગ કરવામાં આવશે. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન વિસ્તારમાં કોઈ ચોરીની કે અન્ય ઘટનાઓ બને તો તે વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ કરતી ટીમની પણ જવાબદારી બાંધવામાં આવશે. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ફરજ ઉપર બેદરકારી દાખવતા પોલીસ જવાનો સામે કડક શિક્ષાત્મક પગલાં ભરવામાં આવશે. શિયાળાના સમયમાં નાઇટ પેટ્રોલિંગ વધુ કડક કરીને વલસાડ જિલ્લા હદ વિસ્તારમાં ઘરફોડ ચોરી, દુકાનોની ચોરી, ગૌતસ્કરી તેમજ વાહનોની ચોરીની ઘટનાઓ પર અંકુશ લાવવા નાઇટ પેટ્રોલિંગ વધુ કડક કરવામાં આવ્યું છે. સાથે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં નાઇટ પેટ્રોલિંગ સાથે વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. વાહન ચેકિંગ દરમિયાન ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા સૂચનાઓ આપવામાં આવશે, જેના કારણે રોડ અકસ્માતો ઘટશે અને અકસ્માતમાં મૃત્યુ આંક ઘટાડવા અને અકસ્માતો ઘટાડવા પ્રયાસો હાથ ધરવામાં આવશે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.